તો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આજે થોડુંક બહાર જવાનું હોવાથી થોડાક વહેલા લાઈવ દર્શન કરાય છે મિત્રો. જોઈ શકો છો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બધા મંદિરના દર્શન કરાવીએ. તો આ બાજુ પણ ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. ચાલો અંદર જઈને બાપાના મંદિરના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો સૌ પ્રથમ તો પહેલા આપણે મિત્રો કાળ ભૈરવદાના દર્શન કરાવશું. ભરતભાઈ ડાભી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો કાળ ભૈરવદાના આજના લાઈવ દર્શન. આહિર શિવાની, બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો તો આગળ જઈશું, થોડાક ઝડપથી દર્શન કરાવીશું, બહાર જવાનું છે એટલા માટે. હર્ષુખભાઈ, બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં, ભાવેશભાઈ બાપા સીતારામ. તો આ બાજુ પણ જોઈ શકો છો ટ્રાફિક બિલકુલ નથી મિત્રો. તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના પણ સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. થોડોક એક કોલ આવી ગયો હતો મિત્રો, એટલા માટે લાઈવ બંધ થઈ ગયું હતું મિત્રો ઘડીક. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ગોસ્વામી ઈશ્વરગીરી રાધનપુરવાળા બાપુ. તો આ બાજુ વિલાસ બાપુ છે, જોઈ શકો છો. સામે વાળા બાપુ પણ છે, હજી આવ્યા જ છે બાપુ. પિન્ટુ પરમાર, બાપા સીતારામ. ચાલો મિત્રો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બની રહેજો મિત્રો. થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો, થોડુંક બહાર જવાનું હતું એટલા માટે. તો આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
સુંદર મજાના આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ, ઈશ્વરગીરી રાધનપુર બાપા સીતારામભાઈ. ચાલો આ બાજુથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જાની પ્રતાપભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો ધ્યાન મંદિરે જઈશું મિત્રો. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ થોડાક ઝડપથી. કામકાજના લીધે એક બહાર જવાનું હોવાથી ઝડપથી દર્શન કરાવી દો મિત્રો, તો પછી આજનું લાઈવ પતી જાય. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ નજીકથી દર્શન કરાવશું. ધ્યાન મંદિર એટલે મિત્રો કે બાપા જ્યાં વડ છે ત્યાં નીચે ધ્યાન મંદિરની નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. ધ્યાન મંદિરના બાપાના દર્શન કરાવી. શિરકભાઈ બાપાની મોજ રાજકોટથી જોડાઈ જશે. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે વ્યૂ. તો બાપાની મોજ રાજકોટથી સુંદર મજાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. બાપાની મોજ યોગેશભાઈ રાજકોટથી. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવશે તમને. તો વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યસ્ત છે. ધીરેશભાઈ ગાગરિયા, ધીરેશભાઈ બાપા સીતારામભાઈ. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પંદર સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈશું. કામકાજના લીધે મિત્રો થોડુંક ઝડપથી દર્શન કરાવશું, પછી કાલે વ્યવસ્થિત અથવા તો સવારે વ્યવસ્થિત દર્શન કરાવી દઈશું. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે પાછળથી. તો હજી શણગાર એમનો જ છે, ધીમે ધીમે કામગીરી ચાલુ છે મિત્રો. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પ્રતાપભાઈ ચુડાસમા બાપા સીતારામભાઈ, બીજું કે જે મિત્રો ચેનલમાં નવા છે તમને જણાવી દેવી કે આપણે રોજ સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના છ ને પંદરે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે છે, આઠ વાગે આમ તો પછી બાપાના લાઈવ દર્શન કરાવી છે. ધીરજભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સીતારામ ગ્રાઉન્ડ હતું, થઈ ગયું કા? તો વાંધો નહીં. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર, લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભરાત્રિ મિત્રો, ફરી પાછા સવારે આઠ વાગે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.